સાહેબે કીધું છે કે કોઈના કનેક્શન કાપવામાં નહીં આવશે અને રોડ ઉપર ગાય હશે તો એ ગાય છોડવામાં નહીં આવશે. આપ બધાથી અમારી હાથ જોડીને પ્રાર્થના છે. અમે સાતો જણે ગયા હતા, કાળુભાઈ અને સમાજના આગેવાન ચાર. અમારે કમિશનર સાહેબે એવું કીધું છે કે રોડ ઉપર જે ગાય હશે એને અમે છોડીશું નહીં, પરંતુ જે ગાય અંદર હશે એને પકડીશું બી નહીં અને કોઈના બી ઘરના કનેક્શન કાપવામાં નહીં આવશે એવી બાંયધરી કમિશનર સાહેબે આપી છે. જય ગાય માતા. બંધ કરો, બંધ કરો, મનમાની બંધ કરો, બંધ કરો. હાય રે કોર્પોરેશન, હાય હાય રે કોર્પોરેશન, હાય હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે કમિશનર. માલધારીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. માલધારીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. હાય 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 રે કોર્પોરેશન, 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 હાય રે કમિશનર, હાય રે કમિશનર. મનમાની બંધ કરો, બંધ કરો, બંધ કરો. મનમાની ગૌહત્યા બંધ કરો, બંધ કરો, બંધ કરો. ગૌહત્યા બંધ કરો, ગૌહત્યા બંધ કરો, ગૌહત્યા.